સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્ય સરકાર દ્વારા ચાર હજાર જૂના શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય, ઉમેદવાર બાર સપ્ટેમ્બરથી ઓનલાઈન અરજી કરી શકશે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની ભરતી બાબતે મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ બાબતે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાના ટ્વિટર એકાઉન્ટ પર પોસ્ટ મૂકીને જાણકારી આપી છે. સાથે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે ઉમેદવારોએ આગામી બાર સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન જીએસઈઆરસી ડોટ ઇનની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. રાજકોટમાં ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા. ઉપલેટાના ચરેલિયામાં ખેતરોમાંથી પાણી ન ઓસરતા પાકને નુકસાન. હવામાન ખાતાની આગાહી પ્રમાણે સતત પાંચ દિવસ સુધી વરસેલા ભારે વરસાદને લઈને અનેક ગામોમાં તારાજી સર્જાઈ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ચરેલિયા ગામે વરસાદી વિરામના બે દિવસ બાદ પણ ખેતરોમાંથી હજુ પાણી ઓસર્યા નથી. ખેતરો પાણીથી ભરેલા છે અને વાવેતર કરેલા ખેડૂતોના મહામૂલા પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતોએ વાવેતર કરેલા કપાસ, મગફળી, એરંડા અને તુવેર જેવા પાકો પાણીમાં ગરકાવ થઈ જતા નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. બારસોથી પંદરસો વીઘા ખેતરોમાં વાવેતર કરેલા પાકને નુકસાન થયું છે. આજથી રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત. ગુજરાતમાં બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. જો કે આજથી રાજ્યમાં ફરી મેઘરાજા તોફાની બેટિંગ કરશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે બે સપ્ટેમ્બરના રોજ ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે અમરેલી, ભાવનગર અને આણંદ, વડોદરા, પંચમહાલ, છોટા ઉદેપુર અને દાહોદમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા તથા અરવલ્લી, મહીસાગર અને ખેડામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. રાજ્યના અડધાથી વધુ જળાશયો હાઈ એલર્ટ પર. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોમાં મુશળધાર વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ થઈ હતી, જેના કારણે રાજ્યના અડધાથી પણ વધારે જળાશયો ફૂલ થયા છે, જેમને હાઈ એલર્ટ પર રખાયા છે. રાજ્યના બસો છ માંથી એકસો આઠ જળાશયો હાઈ એલર્ટ પર છે, તો વીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે. સરદાર સરોવર ડેમમાં પંચાશી ટકાથી વધુ જળસંગ્રહ થયો છે.
પેરાલિમ્પિક્સમાં ભારતને પાંચમો મેડલ મળ્યો. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતને વધુ એક મેડલ મળ્યો છે. શૂટર રૂબીના ફ્રાન્સિસે મહિલાઓની દસ મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. ભારતના મેડલની સંખ્યા હવે પાંચ પર પહોંચી ગઈ છે. ભારતે અત્યાર સુધીમાં એક ગોલ્ડ, એક સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ગુજરાત પોલીસનો સપાટો, દુબઈ જઈ બુકીને દબોચ્યો. માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ મામલે ગુજરાત પોલીસે સપાટો બોલાવ્યો છે. એસપી નિર્લિપ્ત રાયે જાતે દુબઈ જઈ અને બુકી દીપક ઠક્કરની ધરપકડ કરી છે, જેને મોડી રાત્રે ગુજરાત લવાયો છે. આ કેસમાં પીઆઈ તરલ ભટ્ટની પહેલા ધરપકડ થઈ ચૂકી છે. ઉલ્લેખનીય છે કે માધુપુરામાંથી ગુજરાતનું સૌથી મોટું ત્રેવીસો કરોડનું સટ્ટાકાંડ ઝડપાયું હતું. ત્યારબાદ કેટલાક આરોપી દુબઈ ભાગી ગયા હતા. ફેક કોલ અને મેસેજથી રાહત મળશે. ટ્રાઈ એ ફ્રોડ કોલ્સ અને એસએમએસ રોકવા માટે આજથી નિયમોમાં ફેરફારો લાગુ કર્યા છે. ટ્રાઈ એ કંપનીઓ માટે માર્ગદર્શિકા જાહેર કરી હતી, જેમાં ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ટેલિમાર્કેટિંગ કોલ્સ અને મેસેજિંગ અને ખાસ કરીને એકસો ચાલીસ મોબાઈલ નંબર સિરીઝથી શરૂ થતા કોલ્સને બ્લોકચેન આધારિત ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી પ્લેટફોર્મ પર શિફ્ટ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો, જેથી આશા છે કે લોકોને હવે ફેક કોલ અને મેસેજથી રાહત મળી શકે છે. વાત્રક નદીએ કર્યો દેવાધિદેવનો અભિષેક. અરવલ્લીમાં વાત્રક નદીના કિનારે પૌરાણિક રખોડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હાલમાં થયેલા ભારે વરસાદના પગલે વાત્રક ડેમ ઓવરફ્લો થયો હતો, જેના કારણે નદીના પાણી મંદિરને ચારેકોર ફરી વળ્યા હતા અને મંદિર જળમગ્ન થયું હતું. જાણે કે વાત્રક નદી દેવાધિદેવ મહાદેવનો અભિષેક કરવા આવી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાત્રક ડેમ ભરાવાના કારણે દર વર્ષે છ મહિના આ મંદિર જળમગ્ન જ રહે છે. પેટ્રોલ પંપમાંથી પાણી નીકળ્યું. જામનગરનો એક વિડીયો સામે આવ્યો છે, જેને જોઈને લોકોને નવાઈ લાગી રહી છે. આ વિડીયો જામનગરના એક પેટ્રોલ પંપનો છે, જ્યાં પેટ્રોલ પંપમાંથી પેટ્રોલના જગ્યાએ પાણી નીકળી રહ્યું છે. જી, તમે બરાબર જ સાંભળ્યું, પેટ્રોલના બદલે પાણી, જેથી લોકોએ તેનો વિડીયો બનાવ્યો હતો. લોકો એવું કહી રહ્યા છે કે કુદરતી રીતે આવું થયું છે, એટલે કે હાલમાં થયેલા ભારે વરસાદના લીધે આવું થયું છે. મધ્યપ્રદેશમાં ટ્રક ડ્રાઈવરને બંધક બનાવીને બાર કરોડના સોળસો આઈફોનની લૂંટ કરવામાં આવી. મધ્યપ્રદેશના સાગરમાં એક મોટી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં હૈદરાબાદથી કન્ટેનરમાં લાવેલા આઈફોનની લૂંટ કરવામાં આવી હતી. જાણકારી અનુસાર સોળસો આઈફોનની કિંમત લગભગ બાર કરોડ રૂપિયા છે. આ કેસમાં બેદરકારી બદલ બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કન્ટેનર ચાલકને બંધક બનાવીને ગુનો આચરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટ્રક ડ્રાઈવરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી દીધી હતી.
પીએમ મોદીએ કચરો ખિસ્સામાં નાખ્યો. વડાપ્રધાન narendra modiનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે. વિડીયો ગઈકાલ સવારનો છે. સુપ્રીમ કોર્ટના પંચોતેર વર્ષ પૂરા થવા પર ટપાલ ટિકિટ અને ખાસ સિક્કાનું અનાવરણ થયું હતું, જે સમયે પીએમ મોદીએ રિબન ઉતારીને ફેંકવાના બદલે ખિસ્સામાં મૂકી દીધી હતી. ત્યાં ઉભેલા સીજેઆઈ ચંદ્રચૂડે પણ પીએમ મોદી પાસેથી રિબન લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ પીએમ મોદીએ રિબન ન આપી, જેના લોકો વખાણ કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુ શિક્ષકોને રાજીનામાની ફરજ પડાઈ રહી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. હુમલા અને અત્યાચાર બાદ હવે હિન્દુઓને સરકારી નોકરીમાંથી રાજીનામું આપવાની ફરજ પડી રહી છે. પાંચ ઓગસ્ટથી લગભગ પચાસ હિન્દુ શિક્ષણવિદોને રાજીનામું આપવાની ફરજ પાડવામાં આવી છે. સાદા કાગળ પર હું રાજીનામું આપું છું આટલું લખાવવામાં આવે છે, પછી નીચે સહી કરાવાઈ છે. મીડિયામાં આ પચાસ શિક્ષકોનું લિસ્ટ સામે આવ્યું છે. સરખેજ ભારતી આશ્રમ સંભાળ્યા બાદ હરિહરાનંદ બાપુની પ્રથમ કાર્યવાહી, ઋષિ ભારતી અને વિશ્વેશ્વર માતાને તમામ આશ્રમમાંથી હાંકી કાઢ્યા. મહામંડલેશ્વર એક હજાર આઠ હરિહરાનંદ બાપુએ ગત રોજ તેમના સેવકો સાથે સરખેજ ભારતી આશ્રમમાં ગાદી સંભાળ્યા બાદ સૌથી પહેલી મોટી કાર્યવાહી કરી છે, જેમાં બાપુએ એક જાહેર નોટિસ આપી તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને શ્રી ભારતી આશ્રમ, સરખેજ, જૂનાગઢ, ગોરા, વાંકિયા તેમજ વારસામાં વિલિયાને વસિયત પ્રમાણે શ્રી લંબે નારાયણ આશ્રમ, સનાથલમાંથી રજા આપવાની સાથે ગુરુ શિષ્ય પરંપરામાંથી પણ મુક્ત કર્યા છે. વરસાદના બીજા રાઉન્ડ માટે તૈયાર રહેજો. રાજ્યમાં મેઘ તાંડવ બંધ થયું તેને ત્રણ દિવસ જ થયા છે, ત્યાં હવામાન વિભાગે ફરી ભારથી અતિભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેના પગલે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પંચમહાલ, દાહોદ અને છોટા ઉદેપુરમાં યલો એલર્ટ આપ્યું છે. ઉપરાંત આગામી અઠવાડિયા માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપી છે. દસ મહિનાના બાળકે ગાઝા યુદ્ધ અટકાવ્યું. ગાઝામાં અગિયાર મહિનાથી ચાલી રહેલું યુદ્ધ આજથી ત્રણ દિવસ માટે બંધ થઈ ગયું છે. તા માટે ઇઝરાયેલ અને હમાસ વચ્ચે અસ્થાયી સમજૂતી થઈ છે. આ ત્રણ દિવસ દરમિયાન સમગ્ર ગાઝામાં બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. આ બધું દસ મહિનાનું બાળક લકવાગ્રસ્ત થવાની ઘટના બાદ બન્યું છે. છેલ્લા પચીસ વર્ષમાં પહેલીવાર ગાઝામાં પોલિયોનો કેસ નોંધાયો છે. WHO અનુસાર ગાઝા પટ્ટીમાં છ લાખ ચાલીસ હજાર બાળકોને રસી અપાવવાની છે. બાંગ્લાદેશમાં વરસાદી આફત, ઓગણસાઠના મોત અને ચોપન લાખ પ્રભાવિત. વિનાશક પૂરના કારણે બાંગ્લાદેશ ડૂબ્યું છે. પૂરના કારણે અત્યાર સુધીમાં મહિલાઓ અને બાળકો સહિત ઓગણસાઠ લોકોના મોત થયા છે. બાંગ્લાદેશના ડેલ્ટા ક્ષેત્ર અને ઉપલા ભારતીય પ્રદેશોમાં ભારે વરસાદને કારણે લગભગ ચોપન લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. હવામાન શાસ્ત્રીઓના મતે દેશમાં વિનાશક પૂર માટે મુશળધાર વરસાદ, ગાંડીતુર બનેલી નદીઓ, અલ નીનો અને ક્લાઇમેટ ચેન્જ જવાબદાર છે.
યુનિસેફે મંકીપોક્સની રસી માટે કરી તૈયારી. સમગ્ર વિશ્વમાં મંકીપોક્સના કેસ ઝડપથી વધી રહ્યા છે. આ જીવલેણ વાયરસ પાકિસ્તાન પહોંચી ગયો છે. કોંગોમાં મંકીપોક્સે છસોથી વધુ લોકોના જીવ લીધા છે. આવી સ્થિતિમાં યુનિસેફની ચિંતા વધી રહી છે. એએફપીના સમાચાર અનુસાર ઝડપથી બગડતી પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે યુનિસેફે શનિવારે એન્ટી મંકીપોક્સ રસીઓ માટે ઇમરજન્સી ટેન્ડર બહાર પાડ્યા છે, જેથી વાયરસથી પ્રભાવિત દેશોને શક્ય તેટલી વહેલી તકે મદદ કરી શકાય.